હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો આપણે આજે છે ગુરુ પૂનમ, એટલે આપણે જાવી છીએ આજે બગદાણા. તો અમારે જો દીપકભાઈ અને કિરણભાઈ તૈયાર થઈ ગયા છે અને હવે અમે જાવી છીએ બગદાણા. તો મળીએ આગળ.
તો આપણે ફાઇનલી બગદાણા પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કેટલું લાખોમાં પબ્લિક છે.
હાલે રાખો.
ઘણા શ્રદ્ધાળુઓ આવેલા છે અને અત્યારે વાગ્યા છે 5:30, એટલે ઘણું પબ્લિક જતું પણ રહ્યું છે. તમે જોઈ શકો છો હજી પણ કેટલું પબ્લિક છે. ઓહો, આમ જો અંદર એ બધું પબ્લિક, ગાદી મંદિરે પણ ઘણું પબ્લિક છે. તો ત્યાં વીડિયો ઉતારવાની મનાઈ હતી એટલે વીડિયો તમને નહીં બતાવી શકો. તમે તો પબ્લિક કેટલું છે. અને આ છે મંદિર, સમાધિ મંદિર. અને તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે. તમને બતાવું, અમારે કિરણભાઈ પણ વીડિયો શૂટ કરી રહ્યા છે. અને આ રીતના કાંઈક વ્યૂ છે. તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે અને ઘણું ખરું સવારમાં વયું ગયું છે અને આપણે રાતનો વીડિયો ન બનાવી શક્યા કારણ કે રાતે વરસાદ હતો. તો આપણે ઉપર જાવી. તો તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે. બધા બાર ગામથી પણ આવી રહ્યા છે. આ છે મંદિર. અત્યારે કરતાં જે રાતનું વ્યૂ છે ને એ બહુ ડેન્જર હોય છે, એટલે કે આમ સરસ મજાનું શણગારેલું હોય છે લાઇટિંગથી. અને રાતે પણ ઘણું પબ્લિક આવે છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે 5 વાગી ગયા છે તો પણ કેટલી હજારોની સંખ્યામાં પબ્લિક છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે પહોંચી ગયા છે પગે લાગવા અને લાઈન થઈ ગઈ છે. બધા પગે લાગવા માટે બધા લાઈનમાં આવે છે. અને આ જો મંદિર છે, તમે જોઈ શકો છો બધા લાઈનમાં જે પણ શ્રદ્ધાળુ ભક્તો છે એ આવી જાય છે. અને તમને ઝૂમ કરીને બતાવું, બાપા સીતારામના આપણે દર્શન કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો લાઈવ. અને વીડિયો ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ઉપર રામ મંદિરે આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને ઉપર કેટલું પબ્લિક છે. અને તમને હવે નીચેનો વ્યૂ બતાવું કે આ ઉપરથી કઈ રીતના નીચેનો વ્યૂ લાગે છે. તમે જોઈ શકો છો કે ઉપર પણ સરસ મજાનું જે ઓલા પથ્થરો છે એને કોતરીને બનાવેલું છે. અને જો આ નીચેનો વ્યૂ છે અને પબ્લિક જે આવે છે.
પણ તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે. અને પેલી તરફ પણ તમે જોઈ શકો છો, એ બધું પ્રસાદ, અત્યારે પણ પ્રસાદ ચાલુ છે. તો પહેલાં આપણે પગે લાગી લેવી અને પછી આપણે પ્રસાદ લેવા પણ જવાનું છે. તમે જોઈ શકો છો કેટલાક લોકો ફોટા પણ પાડી રહ્યા છે અને ઘણું પબ્લિક છે. તમે જોઈ શકો છો હજી પણ ઘણા લોકો આવી રહ્યા છે અને ઘણે દૂરથી બધા આવે છે શ્રદ્ધાળુ. અને તમે જોઈ શકો છો લાઇટિંગ પણ ગોઠવેલી છે નાઇટ માટે, એટલે આ રાતે એકદમ ચમકી ઉઠે છે આ મંદિર. અને ઘણા લોકોના સહયોગથી ઘણું ના સારું છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ પ્રસાદ લેવા. હું, દીપકભાઈ અને કિરણ ત્રણે જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો. અને સૌથી મોટી તો વાત એ કે આપણે જે બાપુનો પ્રસાદ લેવા જઈ રહ્યા છીએ સવારમાં 10 વાગ્યાનું શરૂ છે તે શેઠ અત્યારે 5:30 વાગી ગયા છે તો પણ શરૂ જ છે પ્રસાદનું. એટલે એટલી બધી લાખોની સંખ્યામાં જે આપણે પ્રસાદ છે એ પૂરો પાડવો એ બાપા સીતારામના ધામમાં જ પૂરો પડી શકે છે, કારણ કે એટલી દયા છે. તમે જોઈ શકો છો અત્યારે પણ હજારોની સંખ્યામાં બેઠું છે પબ્લિક. તો આપણે પણ પ્રસાદ લઈ લેવી અને હજી આપણે બગડ નદીએ જવાનું બાકી છે. તો ના આપણે જો પોગી ગયા છે હવે. અને આ જો મેળો છે અંદર બધું વેચાય છે. અને આ છે મહાદેવનું મંદિર. અને આપણે આજે બગડ નદીમાંથી ઉતરીને આપણે જવાનું છે કાળ ભૈરવ દાદાએ પગે લાગવા. તો હું તમને બતાવું આગળ. પણ અહીંયા તમે જુઓ એક નાનો એવો છોકરો છે એ મહાદેવ બનીને ઊભો છે, તમે જોઈ શકો છો સુંદર મજાના. અને બધા લોકો ફોટો પણ પાડી રહ્યા છે. તો આપણે હવે બગડ નદી તરફ જવી. તો આ રીતના કાંઈક વ્યૂ છે. જો હેઠે પણ ઘણું પબ્લિક છે. અને જોઈ શકો છો કે આપણે જો સામે જે મંદિર છે એ કાળ ભૈરવ દાદાનું મંદિર છે. તો આપણે ના પગે લાગવા જવાનું છે. અને બગડ નદીમાં પાણી પણ છે, તમે જોઈ શકો છો. ઘણા લોકો નાહી પણ રહ્યા છે, એટલે સ્નાન કરી રહ્યા છે. અને પાછળનો તમને વ્યૂ બતાવું પહેલાં. તો આપણે હવે બગડ નદીમાં ઉતરી અને આપણે જવી છે કાળ ભૈરવ દાદાએ પગે લાગવા. તો આપણે પગે લાગવા પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો.
અને ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વિડીયો જોવા માટે. અને વિડીયો ગમે તો લાઈક કરજો અને આ રીતના અમને આગળ વધારતા રહેજો. તો મળીએ એક નવા બ્લોગમાં. તો આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. તો આમ જો અમારા દીપકભાઈ હાલ્યા આવે છે અને વરસાદ પણ તમે જોઈ શકો છો કેવું વાતાવરણ છે.
તો આપણે ફાઇનલી અત્યારે જો બગડ નદીએ પહોંચી ગયા છે અને અહીંયા જો અમારા કાળ ભૈરવ દાદા છે, તમને બતાવું. અહીંયા કાળ ભૈરવ દાદા છે અને આ છે બગડ નદી, તમે જોઈ શકો છો. આ રીતના છે બગડ નદી. ઘણા બધા લોકો નાહી પણ રહ્યા છે અને તમે જોઈ શકો છો આ છે બગડ નદી. અને વરસાદ પણ ઘણો અંધારેલો છે અને અહીંયા વ્યૂ જુઓ તમે કેવું મસ્ત છે. તો.